ભરૂચ જિલ્લાના વાલિયા, નેત્રંગ અને ઝઘડિયા તાલુકો વન્ય પ્રાણીના વસવાટ માટે અભયારણ્ય બની જવા પામ્યા છે. અવારનવાર દીપડો પાંજરે પૂરવા અને માનવ વસ્તી ઉપર જીવલેણ હુમલાની ઘટના પ્રકાશમાં આવતી હોય છે. નેત્રંગ તાલુકાના કેલવીકુવા ગામના ભાવેશભાઈ રામસિંહ વાસદિયાનો પેટ્રોલપંપ આવેલો છે. પેટ્રોલપંપ ઉપર શ્વાનના બચ્ચાનો ઉછેર કરવામાં આવ્યો છે. પેટ્રોલ પંપની પાછળના ભાગે ખેતરાળી વિસ્તાર હોવાથી રાત્રિના 2:30 વાગ્યાની આસપાસ દીપડો પોતાના ખોરાકની શોધમાં પેટ્રોલ પંપની ઊંચી દિવાલને કૂદીને શ્વાનના બચ્ચાનો શિકાર કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ભારે ઘોંઘાટ થતાં અને પેટ્રોલ પંપના કર્મચારીઓ જાગી જતા દીપડો ફરાર થઈ ગયો હતો.
હું આ પેટ્રોલ પંપ પર મારો હોઈશ અને કાયમ આવન જાવન કરું છું, પણ રાત્રે હું નથી આવતો. હવે છોકરાઓ પેટ્રોલ ચલાવે છે પેટ્રોલ પંપ. આ 2 દિવસથી દીપડો આવે છે કૂતરાને હેરાન કરવા. એ તો સાંકળે બાંધેલો હતો એટલે બચી ગયો કૂતરો, નહીં તો ઘરે પકડી લીધેલો. એ કૂતરો અત્યારે જીવન મરણમાં ઝોલા ખાતો છે, દવા કરી છે અમે, એટલે હમણાં જરા સારું છે, પણ હવે કેમનું થાય તે તો ખબર નહીં. પણ હવે આ દીપડાનું ગમે તે કંઈ તમે કરો તો સારું, નહીં તો આ છોકરાઓને હું હેરાન કરે ને હાથે.